જય માતાજી દાયરાને એન્ડ ગુડ ઇવનિંગ. તો કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે આપણા નવા વ્લોગ વિડીયોની અંદર. અને અત્યારે આપણે આવી ગયા છીએ સાંજના સમયે આપણી વાડીએ. તો આ કાંઈક છે આપણા ઘઉં, આપણી ગાડી, આ કાંઈક લીમડો ને છાંયો આવી રીતના, ત્યાં થોડું ઘણું બકાલું આવ્યું છે. તો મિત્રો, આગળના મિની બ્લોગમાં તમે જોયું હતું કે ખડ હતો ઘણો બધો ને હવે એમાં દવા છાંટી દીધી છે, એટલે ખડ જે છે એ બધો બળી ગયો છે. ને આજુબાજુ મારા પપ્પા, મારા કાકા. જીરો આવ્યો છે પહેલી વાર મિત્રો, હમણાં જીરો દેખાડ દઉં પછી તમે કહેજો કે જીરોમાં કઈ દવાની જરૂરત છે. ઓકે, તો મિત્રો આગળના વ્લોગમાં મેં તમને ઘઉં દેખાડ્યો અમારી વાડીનો. તો આ છે અમારી વાડી જેમાં ઘઉં આવ્યા હતા અને આ મારા કાકાની વાડી, જીરો આવ્યો છે એમાં. જીરો કાંઈક અવળો થઈ ગયો છે. તો મિત્રો, મારા કાકાએ પહેલી વાર જીરો આવ્યો છે, તો તમને ખબર હોય કે આમાં અત્યારે કઈ દવાનો ઉપયોગ કરવામાં આવશે તો નીચે કમેન્ટમાં જરૂરથી જણાવી દેજો. અને અત્યારે મિત્રો તમે આ ઉડી જે જોઈ રહ્યા છો તે આપણે નવી જ લીધી છે, તો બધા કમેન્ટમાં કોંગ્રેચ્યુલેશન લખી દેજો. સોરી સોરી મિત્રો, મજાક કરું છું. આ તો આપણે ગયા વર્ષના શિયાળાનો તમે બ્લોગ જોશો એમાં આપણે આ જ હતી. તો હવે વાત કરીએ મેઇન ટોપિકની. તો મેઇન ટોપિક અત્યારે છે સાંજનો વ્યૂ, જે ગામડાનો છે. મસ્ત મજાનો સૂરજ આથમી રહ્યો છે, પાછળ પક્ષીઓની ઝીણી ઝીણી અવાજ આવી રહી છે. અને આ આખી વાડી મારા કાકાની છે જેમાં જીરો વાવેલ છે. આપણે મેગીનો જે વિડીયો બનાવ્યો હતો પ્રોગ્રામનો, તેમાં અહીંયા આપણી વાવ છે, ત્યાં સ્ટાર્ટર ને એ બધું છે. તો ફાઇનલ મિત્રો, વ્લોગમાં તમને અત્યાર સુધી બે વાડી તો દેખાડી દીધી છે, પણ આ છે મારી ત્રીજી વાડી. ત્રીજી વાડી મારા ભાઈની વાડી છે, એટલે મારા બાપુની. એમાં પણ જીરો આવ્યો છે. અને આગળના મિની વ્લોગમાં તમે જોયું જશે આ ઝીણો સાવ નાનો હતો, દેખાતો પણ નહોતો, પણ હવે ઝીણો ઝીણો દેખાઈ રહ્યો છે. અને હા, મારા કંપનીના કલીગ્સ જે કોઈ પણ આ વિડીયો જોતા હોય તો નીચે તેનું નામ કમેન્ટમાં લખી દેજો, એટલે મને ખબર પડે કે કોણ કોણ જુએ છે. તો મિત્રો, અત્યારે આપણી મોટર ચાલુ છે અને આ છે મારા બાપુની વાડી અને આ લાઇનથી પાણી જાય છે ઓલી વાડીમાં.
તો મિત્રો તમે જોયું અહીંયા મોટર ચાલુ છે, આગલી વાડીમાં પાણી જાય છે અને આ વાડીમાં શું આવ્યું છે? આ વાડીમાં ડુંગળી વાવી છે. આગળના મિની વ્લોગમાં તમે જોઈ જશો કે અહીંયા ડુંગળીનો ઢગલો હતો, એ ઢગલો હવે બાચકામાં કન્વર્ટ થઈ ગયો છે. અને અહીંયા કણે પણ બીજા બાચકા પડ્યા છે ઘણા બધા, અને વાં કણે પણ બાચકા પડ્યા છે ઘણા બધા. આખા આ આખી વાડીમાં મિત્રો ડુંગળી હતી જે આટલી થઈ અને આના કરતાં પણ વધારે થઈ હતી, જે દેખાતી નથી એ આની પહેલાંની વહી ગઈ છે, મને એવું લાગી રહ્યું છે. અથવા તો પછી વાં બધા પડ્યા છે બાચકા થઈને વધારે થતી હશે. આ મારા બાપુની વાડી છે, એટલે કે મારા ભાઈની એમ પણ કહી શકીએ આપણે. એમાં પણ જીરો આવ્યો છે ને સાવ મિત્રો ઝીણો ઝીણો જીરો દેખાય છે. થોડો ઘણો તમને સિનેમેટિક ગ્રાફીમાં દેખાણું તો જીરો કાંઈક આવો છે. અમારી વાડીએથી મિત્રો આભલાની ધારવાળા શ્રી સોનબાઈ સતી માતાજીની મંદિરની ધજા પણ આવી રીતે કંઈ દેખાઈ રહી છે. અહીંયા મિત્રો મારા બાપુની વાડી છે, જેમાં ઘઉં વાવેલ છે, જે આટલા મોટા થઈ ગયા છે, કારણ કે આ ઘઉં જે છે એ પહેલાં વાવેલ હતા અને અમારા ઘઉં થોડાક મોડા વાવ્યા હતા. તો આ કાંઈક છે મિત્રો અમારા ચણા, જેમાં મારા પપ્પા એકવાર તો સાથી હાંકી દીધું છે અને બીજી વાર પણ સાથી હાંકવાનું છે. તો એના માટે સાતીની કાંઈક તૈયારી કરીને રાખ્યું છે ને હવે કાલે અથવા પરમ દિવસ આપણે આમાં સાથી હાંકવાનું છે ચણાની અંદર. અને હા મિત્રો, જો તમે વિડીયોમાં અહીંયા સુધી બન્યા રહ્યા છો તો તમારા માટે મારી પાસે બે સરપ્રાઈઝ છે. બે સરપ્રાઈઝ એટલે કે આ આખો વિડીયો જે તમે જોયો છે અને અત્યાર સુધી તમે બન્યા રહ્યા છો તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. અને આપણે એક હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા છે એ બદલ પણ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. આખો વિડીયો જે તમે અત્યારે જોઈ રહ્યા છો એમાં કાંઈ પણ મેં એડિટિંગ નથી કરી, એ આખે આખો વિડીયો રો રહેવાનો છે. રો બોલે તો એડિટિંગ કર્યા વગરનો. અને બીજા સરપ્રાઈઝની વાત કરીએ તો મિત્રો તમારા માટે સરપ્રાઈઝ નથી પણ મારા માટે સરપ્રાઈઝ કહી શકીએ. તો આજથી કરીને મિત્રો બે અથવા ત્રણ દિવસ પછી અથવા તો એમ કહીએ તો પાંચ દિવસ પછી આપણે રોજ મિની વ્લોગ અપલોડ કરવાનું ચાલુ કરવું છે. જો આ વાતથી તમે સહમત હો કે હું રોજ મિની વ્લોગ અપલોડ કરું તો આ વિડીયોમાં લાઇક અથવા તો કમેન્ટ દ્વારા અમને જણાવી દેજો. ઘણી વાત મિત્રો આપણે ચાલતા ચાલતા કરીએ તો મિત્રો આપણે યુટ્યુબમાં વિડીયો નાખીએ છીએ અને અત્યાર સુધીમાં બેથી દોઢ વર્ષ જેવું તો થઈ જ ગયું હોય છે, પણ આપણે રેગ્યુલર વિડીયો નથી નાખ્યા એટલે આપણે કાંઈ બેનિફિટ મળ્યો નથી. પણ તમારા બધાને ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી છે અને આપણે હજાર સબસ્ક્રાઈબર તો થઈ જ ગયા છે, એ બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. આપણે અત્યાર સુધી આપણા યુટ્યુબ ચેનલ ઉપર ઘણા બધા વિડીયોને ટ્રાય કરી છે. રામા મંડળના video, vlog video, comedy video, food video, food vlog video એમ પણ આપણે કહી શકીએ. પણ હવે આપણે કંઈક નવીન ચાલુ કરવાનું છે, સ્ટોરી ટાઈપ વિડીયો એવા અથવા તો પછી રોજ વ્લોગ અથવા તો કોમેડી વિડીયો એવું કંઈક આપણે ચાલુ કરવાનું છે. તો તમે કમેન્ટની અંદર જણાવી દેજો કે રોજ આપણે સ્ટોરી ટાઈપ વીડિયો બનાવીએ કે પછી કોમેડી વીડિયો બનાવીએ. તો તેની સાથે આજનો બ્લોગ અહીંયા જ આપણે પૂરો કરી દઈએ તો કેવું રહીએ? બહુ જનું સારું રહીએ, કારણ કે મિત્રો સાંજ થઈ ગઈ છે અને ઉપર ચંદ્ર પણ દેખાય છે અને આ મસ્ત મજાની આપણી વાડી છે ને જેમાં આપણે ચણાની વચ્ચે ઊભા છીએ. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ તો બહુ જનું સારું રહીએ. તો તેની સાથે આજનો વીડિયો અહીંયા જ પૂરો. જય માતાજી દાદાને.